વડોદરા શહેરને સ્વચ્છતા સર્વેક્ષણમાં અગ્રતા ક્રમ અપાવવા માટેની ચાલેલી ચર્ચા દરમિયાન વિપક્ષના નેતા અમીબેન રાવત દ્વારા મ્યુનિસિપલ કમિશનરને કોર્પોરેશનની કેટલીક ત્રુટીઓ અંગે ધારદાર રજૂઆતો કરી હતી, જેમાં અમીબેન રાવતે સોલિડ વેસ્ટ માટે કોર્પોરેશન પાસે હાલ કોઈ આયોજન નથી, રિસાયકલિંગ પ્રોજેક્ટ પણ છેલ્લા ચાર વર્ષથી અટવાઈ રહ્યો છે. વડોદરા શહેરને સ્વચ્છતા સર્વેક્ષણમાં અગ્રતા ક્રમ અપાવવા માટે કાઉન્સિલરોએ પણ પોતાના વોર્ડમાં જાગૃત થવા સાથે લોકોમાં પણ જાગૃતિ લાવવી પડશે. તે સાથે પાલિકાના વહીવટીતંત્ર દ્વારા પણ સ્વચ્છતા સર્વેક્ષણ માટે કેટલાક અસરકારક પગલાં પણ ભરવા પડશે. દશામા અને ગણેશ વિસર્જન બાદ કૃત્રિમ તળાવમાં પાણીના બગાડ અંગે અને મૂર્તિઓને કરવામાં આવતા નિકાલ અંગે કોંગ્રેસ કાઉન્સિલર અમીબેન રાવતે જણાવ્યું હતું કે કૃત્રિમ તળાવમાં ભરાતા પાણી જમીનમાં જવાના કારણે નુકસાન થઈ રહ્યું છે, તો આ માટે પાલિકાએ કૃત્રિમ તળાવના પાણી પાણીને શુદ્ધ કરીને તેનો નિકાલ કરવો જોઈએ. ઉપરાંત મૂર્તિઓને રિસાયકલિંગ કરીને યોગ્ય ઉપયોગ કરવો જોઈએ.
લાંબા સમયથી સભા મુલતવી રહેતી હતી. વડોદરા શહેરમાં ચોમાસામાં અનેક પ્રશ્નો ઊભા થયા હતા. વોટર લોગિંગની ખૂબ ગંભીર સમસ્યા હતી. ફક્ત બે કે ત્રણ ઇંચમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. અમુક વિસ્તારોમાં પાણી બે બે દિવસ સુધી ઉતર્યા નહોતા. અમુક અમે પ્રેડિક્ટ કરેલા કે અહીંયા કાંસ નાની કરવાથી કે સાંકડી કરવાથી અપસ્ટ્રીમમાં પાણી ભરાશે. ખોડિયારનગર સાઈડ એવી સોસાયટીઝમાં પાણી ભરાયા, એ પુરવાર બી થઈ ગયું કે કોર્પોરેશનના અનઘડ વહીવટના લીધે એ લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું. જે શહેરમાં ફક્ત સવારે બે કે ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો, એ ત્રણ ઇંચ વરસાદમાં ઠેર ઠેર વોટર લોગિંગ હતું, ત્યાં તેર ઇંચ વરસાદનો વાંક કાઢવો is not technically right. અમે કોર્પોરેશનમાં કમિશનરશ્રીનું ધ્યાન દોર્યું કે જ્યારે ફક્ત બે કે ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો ત્યારે જે વિસ્તારોમાં પાણી ભરાયા હતા ત્યારે નદી ખાલી હતી, કાંસો ખાલી હતા, પણ પાણી નદી કે કાંસ સુધી પહોંચી જ નહોતું શકતું. અને બારસો કરોડથી વધુ રૂપિયાનો ખર્ચ છેલ્લા દસ બાર વર્ષમાં વરસાદી કાંસોમાં કર્યો છે, પણ બાર વર્ષ પહેલાં જ્યાં પાણી ભરાતા તે તમામ જગ્યાએ હજી બી પાણી ભરાય છે. તો પછી આ પૈસાનો વ્યય કરવાનો મતલબ શું? જ્યાં સુધી નાળિયા રસ્તા જેનાથી પાણી કાંસોમાં જાય નહીં, કાંસોનું પાણી ફૂલ પ્રેશરથી નદી સુધી પહોંચે નહીં, એના દબાણને અવરોધ દૂર નહીં થાય, ત્યાં સુધી આ પાણીની સમસ્યા, પાણી ભરાવાની સમસ્યાનો કોઈ નિકાલ આવવાનો નથી. આ બાબતે ગંભીરતાથી વિચાર ઓફ એની પોલિટિકલ પ્રેશર, એ દબાણો દૂર થવા જોઈએ શહેરના હિતમાં, એવી અમારી રજૂઆત થઈ. બીજા વડોદરામાં ઠેર ઠેર ભૂવા પડ્યા. જ્યાં બી ભૂવા પડ્યા એ તમામ જગ્યાએ મોટા ભાગની જગ્યાએ અંદરથી કેબલ્સ પાસ થયા છે અને કેબલ પાસ થવાના લીધે એમાં સાઇડ્સમાંથી પાણી બહાર આવીને માટી ધોવાઈ ગઈ છે અને વરસાદી કાંસો બેસી ગઈ છે. આ બાબતે બી કમિશનરનું ધ્યાન દોર્યું છે. વડોદરામાં સોલિડ વેસ્ટ બાબતની ચર્ચા થઈ અને એક કન્સલ્ટન્ટ નિમવાની વાત થઈ. એક કરોડ ને સોળ લાખ રૂપિયાના ખર્ચે એ કન્સલ્ટન્ટ સલાહકાર એડવાઇસ આપશે કે વડોદરાને સોલિડ વેસ્ટ કેવી રીતને હેન્ડલ કરવું. વર્ષોથી જે સોલિડ વેસ્ટ હેન્ડલ કરે છે, અત્યારે એક જમાનામાં નંબર વન પર હતું, અત્યારે તેત્રીસમાં ક્રમે આવી ગયું છે. પણ મેં મારું કહેવાનું એ છે કે વડોદરા શહેરમાં હંડ્રેડ પર્સન્ટ વેસ્ટ કલેક્ટ બી થાય, સેગ્રીગેશન બી થાય, પણ જ્યાં સુધી એન્ડ પોઈન્ટમાં સોલિડ વેસ્ટ હેન્ડલિંગની પ્રોપર કેપેસિટી નહીં હોય, વડોદરા કોઈ સંજોગમાં આગળ રેન્કિંગમાં આવી નહીં શકે. અત્યારે વડોદરા શહેર પાસે લેન્ડફિલ સાઇટ નથી. વેસ્ટ ટુ એનર્જી પ્રોસેસ કરવાનો જે પ્લાન્ટ હતો, જે બારસો ટન કેપેસિટી ક્ષમતામાં સાથે પીપીપી એગ્રીમેન્ટ થયું હતું, એ ચાર વર્ષથી ડિલે થયો છે. ચાર વર્ષમાં લેન્ડફિલ સાઇટ નહીં, વેસ્ટ ટુ એનર્જીનો પ્લાન્ટ નહીં, એટલે ચાર વર્ષનું હંડ્રેડ પર્સન્ટ કચરો લેન્ડફિલ સાઇટમાં ડમ્પની જેમ પડ્યો છે. એનાથી નીચેના એક્વીફર્સ ખરાબ થયા છે, બીજી લેન્ડફિલ સાઇટ નથી બની શકી અને પરિણામ સ્વરૂપે લાખો ટન કચરો કોર્પોરેશન આઠસો બેતાલીસ રૂપિયા ટનના ભાવે પ્રોસેસ કરાવી રહ્યું છે. અને આ આઠસો બેતાલીસ રૂપિયા ટનના ભાવે જે પ્રોસેસ થઈ રહ્યો છે, નાગરિકો પોતાના ટેક્સપેયર્સના પૈસામાંથી કોર્પોરેશન વસૂલે છે. આમ જોઈએ તો ઓલમોસ્ટ ડબલ પ્રાઇઝે આપણે વેસ્ટ હેન્ડલ કરીએ છીએ અને તેમ છતાં સાયન્ટિફિકલી હેન્ડલ નથી થતું. પ્લાસ્ટિક એનર્જી પ્લાસ્ટિક રિસાયકલિંગનો પ્લાન્ટ છે, ઓન પેપર ચાલે છે, ફક્ત એમાં કાર્બન ક્રેડિટ્સ લેવાનો કારસો ચાલતો હોય એવું લાગે છે. સીએનડી વેસ્ટ પ્રોપર માહિતી નથી, કલેક્શન સેન્ટર્સ નથી બન્યા, લોકો એનાથી અવગત નથી. આ તમામ બાબતે ધ્યાન દોર્યું કે કન્સલ્ટન્ટ નિમ્યા પછી બી આ બધા પર ધ્યાન નહીં આપે ને એન્ડ પ્રોસેસિંગની ફેસિલિટીઝ નહીં ઊભી કરીએ, ડબલ હેન્ડલિંગનું સોલ્યુશન નહીં લાવીએ તો વડોદરા શહેરને સ્વચ્છતામાં નંબર મળે. બેઝિકલી વડોદરા શહેરમાં ઇનહાઉસ એક્સપર્ટીઝ, દરેક શહેરની સોલિડ વેસ્ટની પોતાની ઇશ્યુઝ હોય, પોતાના પ્રોબ્લેમ્સ હોય, સ્ટાફના પોતાના અલગ, દરેક જગ્યાએ સ્ટાફના ઇશ્યુઝ બી અલગ હોય, એકબીજાથી શીખવાની વાત અલગ છે, પણ પોતાના એક્સપિરિયન્સ અને દરેક શહેરના જેન્યુઇન પ્રોબ્લેમ્સ હોય એ પોતે ઇનહાઉસ જ એને સોલ્યુશન્સ લાવી શકે. કોઈ કન્સલ્ટન્ટ કે ટેકનિકલની એક્સપર્ટીઝની સલાહ લેવી અલગ વસ્તુ છે, પણ જ્યાં સુધી તમારી પાસે પ્રોપર સ્ટાફ નહીં હોય. વડોદરા શહેરમાં સોલિડ વેસ્ટની વાત કરીએ તો આપણી પાસે પૂરતો સ્ટાફ જ નથી, જવાબદારી ખૂબ મોટી છે અને હેન્ડલ કરવાવાળા સ્ટાફ નથી, તો એ સીધી અસર આપણે સોલિડ વેસ્ટમાં જોઈ રહ્યા છે. ત્યારે ફક્ત કન્સલ્ટન્ટ નિમીને પાછળ રેન્કિંગ આવે તો કોઈક પર દોષારોપણ થાય એટલે કન્સલ્ટન્ટ લાવતા હોય એવું ફલિત થઈ ગયું છે અત્યારે.